જો કોન્ટ્રાક્ટર ઘણી વખત છે ને દરેકના ભાવ અલગ અલગ આપતા હોય, ઘણીવાર એનો ભાવ વધુ લાગે, પણ એ જ વસ્તુ આપણે રો મટીરિયલમાં આપણે બચાવી શકીએ. મારો એક જાત અનુભવ છે, કારણ કે આપણે જે પ્રકારના જરૂરિયાત પ્રમાણે જ આખું માલ રો મટીરિયલ વપરાય અને મજબૂત સ્ટ્રક્ચર તૈયાર થાય, એટલે એના માટે અનુભવી અને વ્યવસ્થિત કોન્ટ્રાક્ટર પસંદ કરવો અનિવાર્ય છે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતીને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કરી રહ્યું છે.
જી,
સૌપ્રથમ તો આપે કયા એરિયામાં ઘર બનાવ્યું છે,
આપણું સન સિટી, સર્વે નંબર 66, પ્લોટ નંબર 33 એમાં.
કેટલા એરિયામાં તમારું મકાન છે અને કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે?
અચ્છા, આમ તો 143 વારનો પ્લોટ છે મારો અને મારો ટોટલ બાંધકામ છે 2200 સ્ક્વેર ફૂટ જેટલું છે.
ઓકે, કેટલો સમય લાગ્યો ઘર બિલ્ડઅપ કરવામાં?
2 વર્ષ જેવો સમય લાગ્યો છે.
કેટલો તમે ધાર્યું હતું જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કેટલો સમય ધાર્યો હતો કે આટલા સમયમાં ઘર બની જશે?
એટલે આમ તો શું છે કે મેં આખું જ મકાન છે ને પ્લોટ લઈ અને પછી જ આખું સ્ટ્રક્ચરથી લઈને બધું જ જાતે કરેલું છે. એટલે સૌથી પહેલાં તો પ્લોટ લીધો અને પછી અમે જ્યારે બાંધકામની મંજૂરી માટે સૌ પ્રથમ અમારી એ વખતની મંજૂરી છે ને એ ઓનલાઈન થઈ, આથી અગાઉ બધી ઓફલાઈન હતી.
ઓકે.
એટલે હવે અમારે મંજૂરીમાં ઘણો સમય નીકળી ગયો, લગભગ 5-6 મહિના જેટલો સમય અમારો નીકળી ગયો, એટલે અમારો ડિલે થયો. અને પછી સ્ટ્રક્ચર બનાવવા માટે પણ પ્લાનમાં ઘણા બધા ફેરફાર કરવા પડ્યા. એકબીજા જે અમારા એન્જિનિયર પાસે ગયા અને જે ડિઝાઇન અમને બનાવી જે જોઈતી હતી એમાં પછી ઘણી વખત 2-3 મહિના એમાં ચાલ્યા કે આપણે, કારણ કે કન્ફ્યુઝન હોય, ઘર બનાવતા હોઈએ ત્યારે મોટા ભાગે આપણી જે જરૂરિયાત મુજબ આપણે કરીએ અને સાથે સાથે એનો લુક પણ સારું આવે એ પ્રમાણે આખું ડિઝાઇન તૈયાર કરીએ, એટલે એમાં કન્ફ્યુઝન થાય, કેટલીક વખત આ યોગ્ય લાગે, કેટલીક વખત બીજું લાગે, એટલે એમાં થોડોક સમય ગયો.
એમાં ચાલ્યા. એ બાબત આપણે ધ્યાનમાં રાખીએ.
અને પછી અમે જ્યારે કામ આપ્યું, કારણ કે અમે લગભગ 4 મકાન અમારા બધા મિત્રો એકસાથે બનાવ્યા, એટલે થોડીક અમને સગવડ એ બાબતની ખાસ રહી, કારણ કે એક જ એન્જિનિયર પાસે ડ્રોઈંગ કરાવી અને પછી એક જ કોન્ટ્રાક્ટરને મજૂરી સાથેનું કામ અમે આપ્યું.
કેટલું કોસ્ટિંગ રહ્યું મકાન બનાવવાનું?
મકાન બનાવવાનું એટલે જે તે વખતે અમારી મજૂરી છે સ્ક્વેર ફૂટ અમે 240 રૂપિયા સ્ક્વેર ફૂટના ભાવ આપ્યા, જેમાં સ્લેબનો એરિયા જે માપવાનું થયું, બાકીનો રો મટીરિયલ બધું અમારું હતું. એટલે જે માત્ર ખોખું ઊભું કરવાનું છે જે એટલે કે 4.5-5 લાખ જેવી અમારી મજૂરી કોસ્ટ થઈ માત્ર કોન્ટ્રાક્ટરની. એટલે ખોખું એની અંદર અમારી નીચેની ટાઇલ્સ ફ્લોરિંગની એ ના આવ્યું, બાથરૂમ ટાઇલ્સ ના આવે, માત્ર ખોખું પ્લાસ્ટર સાથે તૈયાર થાય એની મજૂરી. એટલે પ્લસ અમારે જે રો મટીરિયલ છે એમાં લોખંડ, સિમેન્ટ આ તે કરીને લગભગ આખું જ એ જે ખોખું તૈયાર થવામાં અમારા લગભગ જેવા છે ને 20 જેવા લાખ અમારા ગયા છે.
કેટલું ધાર્યું હતું તમે કોસ્ટિંગ?
કોસ્ટિંગ તો અમે તો શરૂઆતની અંદર તો અમે એવું છે કે મને એમ લાગે કારણ માત્ર ખોખું બનાવવામાં 15 લાખ જેવા થઈ જશે, તો પ્લસ 5 થયા એમ.
તો એ 5 પ્લસ થયા એની પાછળનું કોઈ કારણ?
કારણ તો એ છે કે જે તે વખતે ભાવ છે ને પછી અચાનક જે સિમેન્ટ ને લોખંડના એ વખતે એ સમયગાળામાં બહુ વપરાઈ ગયા, અચાનક અપ થયા, એટલે એના કારણે થોડો કોસ્ટિંગ વધી ગયું.
મને લાગે કોરોના વાળો સમય લાગુ પડ્યો છે એના કારણે.
હા, જી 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 જી.
ઓકે, ગ્રેટ. પ્લાનિંગને લઈને આપના શું ઇનપુટ હતા?
પ્લાનિંગ તો કારણ કે જે તે વખતે અમારે મકાનની જરૂરિયાત હતી, ભાડામાં અમે ત્રાસી ગયા, જે તે ભાડું વધુ આપવું અને થોડા સમય ઘરને બદલા બદલી કરવી, એટલે એક સારું મકાન આપણું પોતાનું હોય એટલે એક આશા બધાને હોય. પણ એટલે એટલું ઝડપથી હતું, પણ જે રિક્વાયર છે, મારા બે બાળકો છે અને એના પ્રમાણે આખું બાંધકામ થાય અને એ પ્રમાણે આખી એન્જિનિયર પાસે રજૂઆત કરીને પ્લાનિંગ કરી.
પ્લાનિંગ કરી, 3D elevation કર્યું હતું?
જી.
કેટલું હેલ્પફુલ રહ્યું 3D elevation આપણને?
3D એલિવેશનમાં તો એમ થાય કે જે એન્જિનિયર બનાવ્યું એ વખતે લુક આપણને સારું લાગ્યું, મંજૂર પણ અમે આપી, પણ ખરેખર જ્યારે બન્યું ને એમાં ત્યારે એમાં ઘણા બધા ફેરફાર થઈ ગયા.
એનું કારણ?
કારણ એ છે કે જે તે વખતે એ લુક આપણને સારું લાગે, પણ એના કારણે કેટલા કન્ફ્યુઝન થાય. ધારો કે અત્યારે કબૂતર કે એ જે બેસે એના માટે એની યોગ્ય જગ્યા મળે, આપણે એ આઉટલુકના કારણે એ બનાવતા હોઈએ, પણ એ કાઢવા પડ્યા, જેમ બારીઓના બોક્સ હતા કે એના સ્પેસની અંદર એ પછી રિમૂવ કરી નાખ્યા, ચેન્જીસ આવ્યા.
પાછળથી ચેન્જીસ આવ્યા. તમે મકાન બનાવવામાં ભૂકંપના નિયમોને ધ્યાનમાં રાખ્યા હતા?
ચોક્કસ, કારણ કે આ સ્ટ્રેન્થ અમે જ્યારે ફૂટિંગથી લઈ ત્યારે એમને પહેલી જ અમે કીધું હતું કે જે કંઈ કોસ્ટ અમે કોઈ આમાં બાંધછોડ કરવાના નથી. એન્જિનિયર પાસે અમે સ્પષ્ટતા જ કરી કે તમે, અને એ એમનો પણ આગ્રહ ખાસ હતો કે તમારે જે લેવલના સ્ટ્રેન્થમાં સળિયા જે વાપરવા હોય એ પ્રમાણે અને બધું જ સ્ટ્રક્ચર જે છે એ મજબૂત થવું જોઈએ. એટલે ફૂટિંગની અંદર અમે જે જાળી બનાવી એની અંદર પણ અમે લગભગ 3.5 જેટલી ફૂટલી ભરાઈ કરી. પછી એના લેન્ડ જે નીચેનું ફૂટિંગનું છે ને એમાં આખો 1.5 ફૂટની જગ્યામાં 2 ફૂટનો આખો બીમ જે છે એ અમે આખો કરાવ્યો, એટલે આખી મજબૂતાઈ, કારણ કે ભવિષ્યમાં કાંઈક આના ઉપર કદાચ વધારે માળ ચડાવવા પડે તો અમારું ફૂટિંગ જે છે એટલી સ્ટ્રેન્થવાળી મજબૂત બનાવી છે.
એટલી સ્ટ્રેન્થ મળી ગઈ છે. તમે વાસ્તુને ધ્યાનમાં રાખ્યું હતું જ્યારે મકાન બનાવ્યું તે?
આ ચોક્કસ, અમારા ખાસ મિત્ર અત્રી અત્યારે લાલન કોલેજમાં લેક્ચરર છે અને એના સંદર્ભમાં એને અમે તપાસ કરીને પણ, કારણ કે અગ્નિ ખૂણામાં અમે રસોડો રાખવો જોઈએ. ખાસ મોટાભાગના મકાનમાં બેક સાઈડ જે છે આ ખૂણામાં એ લોકો બાથરૂમ બનાવતા હોય, પણ અમે સ્પષ્ટપણે લગભગ બધા મકાનમાં જગ્યાના કારણે બનાવે છે, પણ મેં વાસ્તુના શાસ્ત્ર પ્રમાણે બાથરૂમ બનાવ્યો જ નથી, એટલે પાછળના ભાગમાં પૂરતી સ્પેસ જગ્યા મેં ખાલી રાખી છે, એટલે એને મેં ધ્યાનમાં રાખીને જ બનાવ્યું છે મકાન.
બનાવે છે. તો તમારા મતે શું છે વાસ્તુનું મહત્વ? તમારા મતે શું છે?
વાસ્તુ એટલે ચોક્કસ એની ઉર્જા છે ને આપણને હંમેશા કાં સપોર્ટિવ થાય છે, જો એના વિરુદ્ધ જઈએ તો ક્યાંક આપણને મનની અંદર એવી લગભગ એવું થતું જ હોય છે.
પોઝિટિવિટી તો ડેફિનેટલી આપે છે.
100% ચોક્કસ હોય.
સિવિલ વર્ક માટે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કર્યા ત્યારે કયા પોઈન્ટ્સ ખાસ ધ્યાનમાં રાખ્યા હતા તમે?
એટલે એમ તો એક તો એનું કે જે રિવ્યૂ કેવા છે, અમે જે કોન્ટ્રાક્ટર પસંદ કર્યો ને એને એમાં પાછા રિવ્યૂ લ્યા કે જે તે વખતે એના મકાનો બનાવ્યા, અમે ખાસ જોવા પણ ગયા હતા.
અને હા, જે લોકો એના મકાન એ લોકો બનાવ્યા હતા એને મળ્યા, એની પાસેથી વિગતો જાણી કે ભાઈ, આ ભાઈ કેવું કરે છે.
રેફરન્સીસ.
અને સુખપરના જ લેવા પટેલ ભાઈ છે, અમે પસંદ કર્યા કોન્ટ્રાક્ટ તરીકે. અને અમે ચાર મિત્રો હતા, એક સાથે મકાન બનાવેલું. એક વસ્તુ એ થઈ કે બધાના અમને અલગ અલગ પોઈન્ટ અમને જાણીને અમે સરસ મજાના એ કોન્ટ્રાક્ટર ભાઈ અમને બહુ સારા મળ્યા.
તમારા મતે જે અત્યારે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે, એમને કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરતી વખતે કયા પોઈન્ટ્સ ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ?
જી. જો કોન્ટ્રાક્ટર ઘણી વખત છે ને દરેકના ભાવ અલગ અલગ આપતા હોય, ઘણીવાર એનો ભાવ વધુ લાગે, પણ એ જ વસ્તુ આપણે રો મટીરિયલમાં આપણે બચાવી શકીએ. મારો એક જાત અનુભવ છે, કારણ કે આપણે જે પ્રકારના જરૂરિયાત પ્રમાણે જ આખું માલ રો મટીરિયલ વપરાય અને મજબૂત સ્ટ્રક્ચર તૈયાર થાય, એટલે એના માટે અનુભવી અને વ્યવસ્થિત કોન્ટ્રાક્ટર પસંદ કરવો અનિવાર્ય છે.
ઓકે. સિવિલ વર્ક માટે વિવિધ મટીરિયલ છે, સ્ટીલ, સિમેન્ટ, બ્લોક, એ સિલેક્શન કરતી વખતે તમે કેટલા વેરિયસ ઓપ્શન જોયા અને પછી કયા મટીરિયલ ઉપર આપે પસંદગી ઉતારી?
જી. જો સૌથી પહેલાં તો સિમેન્ટ બાબતની અંદર પણ ઘણા બધા અત્યારે બ્રાન્ડના સિમેન્ટો છે જ.
હા,
તો ખાસ અમારા ભાઈ જે છે એ સિમેન્ટના બ્લોક બનાવે છે, એનો અમે રેફરન્સ પણ લીધો અને બીજા બે ત્રણ મિત્રો છે એની પાસેથી તપાસ કરી અને ખાસ અલ્ટ્રાટેક સિમેન્ટ જે છે એ અમે પસંદ કર્યો. અમે ચારે મિત્રો, કારણ કે સંયુક્તમાં એક સાથે વધારે લોટમાં સિમેન્ટ લેતા એટલે અમને ભાવમાં પણ થોડીક સગવડતા રહી છે.
સગવડ પડી. કયા પોઈન્ટ્સ તમે એમાં એ મટીરિયલ સિલેક્શન વખતે તમે કોઈ ખાસ પોઈન્ટ ધ્યાનમાં રાખ્યા હતા કે લાઈક આ પ્રિફર જ મટીરિયલ હું આ મટીરિયલ જ હું પ્રિફર કરીશ?
ના ના, એના માટે એવું કોઈ નહોતું કર્યું, પણ ખાસ અમે એન્જિનિયરને પૂછેલું અને કોન્ટ્રાક્ટર બંનેની સલાહ કે આ સિમેન્ટ આપણે વાપરો. લોખંડ માટે પણ અમે ખાસ અહીંયા સહજાનંદ સ્ટીલવાળા ભાઈ પાસેથી રાહ લઈને જે પ્રોપર સ્ટીલ હતું એ જ મંગાવેલું.
આપના મતે જ્યારે આ મટીરિયલ સિલેક્શનનો મુદ્દો આવે છે, જે ઘર બનાવે છે એમને, ત્યારે એક ધ્યાનમાં રાખવો જોઈએ?
જી. એટલે એ તો એક વસ્તુ એ છે કે આપણે જ્યારે સ્ટ્રેન્થની વાત કરીએ ને તો ગમે તે ચોક્કસ બ્રાન્ડના જ આપણને વાપરવા ખાસ હિતાવહ રહે, કારણ કે જે વખતે અખતરા આપણે કરીએ, મકાનમાં અખતરા નથી ચાલતા, નથી ચાલતા.
અખતરા નથી ચાલતા, સાચી વાત છે.
એટલે ચોક્કસ બ્રાન્ડના જ આપણે વાપરીએ એ ખાસ જોવું પડે.
પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામમાં તમારો અનુભવ કેવો રહ્યો?
જો પ્લમ્બિંગ જે છે ને એ ખાસ આયોજનપૂર્વક પહેલેથી જ હોય ને તો જ આપણને ઉથલવું ન પડે. મકાન વખતે જ્યારે નીચેનું ફૂટિંગ કામ થાય ને, કારણ કે આગોતરી તૈયારી પ્લમ્બિંગની ત્યારે જ હોવી જોઈએ કે બાથરૂમની કે જે કોઈ પણ ડ્રેનેજની કે જે નિકાલની પાઇપો જે છે એ વ્યવસ્થિત રીતે ક્યાં રખાય અને કોઈ પ્રકારનું લીકેજ ન થાય એની ખાસ કાળજી લેવી. એટલે પ્લમ્બિંગ ખાસ અગત્યનું છે એટલા માટે, કારણ કે એ ભવિષ્યમાં જ્યાં પણ લીકેજ થાય ને પછી તોડફોડ કરીને મકાનને આખું વેરવિખેર કરીને આખું રિપેરિંગ કરવું પડે, બહુ જ ખર્ચાળ થાય અને બહુ જ મોંઘું પડે. એટલે સારામાં સારો પ્લમ્બર આપણે રહેવો, ભલે ખર્ચ વધે. અને મારી સલાહ છે એ છે, પણ એમાં અમે થોડીક થાપ ખાઈ ગયા છીએ, કારણ કે જે તે વખતે અમારા પ્લમ્બિંગમાં થોડીક સમસ્યા ઘણી બધી રહી. ખાસ નીચેના તરફની ઉપરથી પાણી જ્યારે નીચે આવે એનામાં જે, કારણ કે ઓછી પાઇપલાઇન આપણે વાપરી અને સ્લેબની અંદર સૌથી છત ઉપર જે છે ને, મારા ઢોળાણ માટે સ્લેબનો ટાઇલ્સ નાખતી વખતે 4 ઇંચની માલ મારે નાખવો પડ્યો, કારણ કે ઉપર જે પાઇપો છે ને એને ઢાંકવા માટે.
ઢાંકવા માટે.
એટલે એ થોડીક પ્લમ્બિંગની અગવડના કારણે મને આ ભોગવવું પડ્યું છે. એટલે સારામાં સારો પ્લમ્બર જોઈએ,
અને પૂર્વ આયોજન જરૂરી છે.
પૂર્વાયોજન જરૂરી છે.
ઇલેક્ટ્રિક કામ વિશે આપનું શું મંતવ્ય છે?
તો ઇલેક્ટ્રિક આ બંને સેમ આમ તો ચાલે છે, બંને પેરેલલ છે અને અમે બંને કામ એક જ વ્યક્તિને આપ્યું છે, જે પ્લમ્બિંગ પણ કરતો હતો અને લાઇટિંગનું પણ કામ કરતો હતો.
એનાથી તમને કેટલો ફાયદો થયો બંને કામ એકને આપે એના?
બંનેનું કામ એટલાથી ખરેખર ઘણો ફાયદો થાય, કારણ કે જે વસ્તુ છે ને બંને જો અલગ અલગ જુદા રાખીએ તો બધાના એંગલ અલગ થાય, એ પોતાનું જેમ સરળતા થાય ને એ પ્રમાણે વિચારે. આમ જે એ છે કે એ બધી જ રીતે બંનેનું કોર્ડિનેશન હોય એક સાથે, બધા પાઇપિંગ ક્યાંથી ક્યાં કાઢવાના હોય તો અનુકૂળતા રહે.
સાચી વાત છે.
આપણી મારી દ્રષ્ટિએ એ છે, અંગત મારો છે કે બંને વસ્તુ એક જ વ્યક્તિ પાસે કરાવવો જોઈએ.
ડિસિઝન મેકિંગ થોડું ઝડપી થઈ જાય એના લીધે.
જો જો
વિન્ડો અને ડોરમાં તમે કેટલા મટીરિયલ્સ જોયા અને પછી શું સિલેક્શન કર્યું? લાઈક એલ્યુમિનિયમ છે, યુપીવીસી છે, ફર્નિચર આ શું કહેવાય લાકડું છે,
જી, એટલે વિન્ડોમાં તો લાકડા માટે તો શું છે કે અમારી માટે કોઈ સ્પેસ નહોતો આજુબાજુમાં. જે તે વખતે અમારે અહીંયા મકાનનું સ્ટ્રક્ચર ઊભું કર્યું ને તો લાકડાને એ બધા ઉધાઈનો બહુ જ મોટો પ્રશ્ન રહ્યો.
Seasonal changes.
હા, અને અમારે ખાસ હું આવ્યો મકાન પ્લોટ લીધું ત્યારે જ અમારા બાજુમાં જ મકાન છે, આખું મેઇન ડોરનું બારસા છે, એ ઉધાઈના કારણે બદલવું પડ્યું. એટલે પેલું મેં એ જોયું, એટલે મેં કીધું અહીંયા લાકડાનું કોઈ પણ કામ બારી કે દરવાજામાં બારસાદ તરીકે ખરેખર ના હાલે, મારો મત આવ્યો. એટલે બધું જ ગ્રેનાઇટનું કામ કરાયું, બારસક અને બારીના બધા જ ગ્રેનાઇટનું કામ કર્યું. અને પછી હવે લાકડું ન હોય એટલે પછી સીધો જ પછી એલ્યુમિનિયમ સેક્શન ઉપર જ અમે પસંદગી ઉતારી છે. અને એ રીતના શટરના જે છે સ્લાઇડિંગ નહીં પણ બારીના શટર એ પ્રમાણે બારી અને ડોર પણ એ રીતે જ બનાવ્યા છે.
ગ્રેનાઇટના ઉપયોગ પાછળનું કોઈ ખાસ કારણ?
કારણ એ જ ઊંધઈનો જ મોટો પ્રશ્ન છે, એના કારણે જ Granite પસંદ કરી છે.
Seasonal changes. કિચનનું ફર્નિચર અને ડિઝાઇન સિલેક્ટ કરતી વખતે તમે કેટલા બધા રેફરન્સીસ જોયા કે પછી કયો પોઈન્ટ એ હતો કે જે તમને ખાસ મદદરૂપ થયો?
કિચન માટે તો એવું છે, કારણ કે અલગ અલગ ડિઝાઇનો મેં જોયા છે, ખાસ ફરી જે અમારો પરિચિત હતો એને પણ બોલાવ્યા, પણ એમાં અમે જે ખાસ અમારું જે ફર્નિચર અમે બનાવ્યું થોડીક થાપ ખાઈ ગયા છીએ, કારણ કે જૂના જે હેન્ડલ છે એ નાખ્યા છે, એના કારણે અત્યારે કિચનમાં રસોઈ બનાવે છે એમને ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. અત્યારના જે છે લેટેસ્ટ જે છે સીધા જે હેન્ડલ વગરના જે છે ડ્રોવર છે એ નાખવા હિતાવહ છે, એટલે અમારે થોડીક ઉતાવળના કારણે એ અમે ભૂલ્યા છીએ. તો ખાસ અત્યારે જે નવા મકાનો બનાવતા એના માટે કિચનની અંદર જે બનાવે અને જે ખરોખર રસોઈ કરવાના હોય એનો મત આપણે પહેલો લઈ અને એ પ્રમાણે જ આપણે કરવું જોઈએ, એમાં બજેટ આપણે ન જોવું પડે.
ડેફિનેટલી ઓબ્વિયસ છે, કેમ કે એમને મેક્સિમમ ટાઈમ ત્યાં સ્પેન્ડ કરવો છે એટલે એમને જે અનુકૂળ હોય એ ખરેખર વધુ સારું થાય.
જી. જી. મારામાં કારણ કે અમારે બંને વચ્ચે જરા ક્રોસ થઈ એટલે અમે જે મેં એમનું ન માન્યું એટલે હજી અમે એ પ્રોબ્લેમ ભોગવીએ છીએ અને મારે લગભગ એ કિચનનું ફર્નિચર બદલવાનું પણ થશે.
જે તમારી આખી ઘર બનાવવાની યાત્રા રહી એમાં ઇન્ટરનેટ કેટલું હેલ્પફુલ થયું? ક્યાંય તમે રેફરન્સીસ માટે કે પછી કોઈ ડિઝાઇનના આઈડિયાઝ માટે કેટલું હેલ્પફુલ રહ્યું ઇન્ટરનેટ?
ના, ઇન્ટરનેટ બહુ જ હેલ્પફુલ રહ્યું. આ તો એન્જિનિયરને અમે આપેલું, એના સિવાય અમે ઇન્ટરનેટ ઉપર અમે દરેક ઘણી બધી ડિઝાઇન પણ સર્ચ કરી, એના કારણે અમારા મગજમાં કેટલાય આઈડિયા આવ્યા છે.
કેટલો સમય સ્પેન્ડ કર્યો ઇન્ટરનેટ ઉપર કે સ્પેશિયલી ખાલી ઘર બનાવવા માટે?
ના, ઘર માટે જ અમે ખાસ લગભગ ટાઈમ તો, કારણ કે જે જોબ છે એને ઉપરાંતનું જે કંઈ સમય મળે તો મોટાભાગે જ્યારે મકાન બનાવવાનો વિચાર હોય ત્યારથી એમાં અમે સર્ચ કરતા જ રહીએ છીએ કે ભાઈ, આપણો એક મકાનનો ખરેખર લુક કેવો હોય, કે પ્રકારના સ્ટ્રેન્થ લેવલ આપણે કરીશું તો સારામાં સારું આપણે સ્ટ્રેન્થવાળું મકાન બને.
કરતા હા.
તો ઘણા બધા, કારણ કે ઇન્ટરનેટનો ઉપયોગ બહુ જ કરેલો અને અમારી વખતે ખાસ મંજૂરી માટે પણ એ ઇન્ટરનેટ થ્રુ જ આવ્યું. એટલે અમારા ઈમેલ આઈડીથી જ, અમારા પાસવર્ડથી જ અમારો પ્રથમ વખત લગભગ આપણો જે ઓનલાઈન મંજૂરીનો થયો, તો ભુજની અંદર લગભગ પ્રથમ જ અમારા આ બાંધકામની મંજૂરીના કેસ હતા.
ભુજમાં જેટલા પણ એના પહેલા જેટલી મંજૂરી મળતી ઓફલાઈન હતા, તમે શુભ શરૂઆત ત્યારથી થઈ.
પહેલાં બધા ઓફલાઈન હતા, ઓફલાઈન હતા. શુભ સુરત અમે કરી છે અને અમને બહુ ડિલે થયો, કારણ કે તે વખતે એન્જિનિયર અને ભાડાના અધિકારીઓને પણ આટલી બધી આ પ્રોસેસની હતી એટલી બધી ખ્યાલ નહોતો, એટલે અમારે થોડોક લાંબો સમય લાગ્યો.
ક્યાં વાત હે. ફર્સ્ટ ટાઈમ હોય એટલે એના કારણે જે તમે પહેલા ઘર, મતલબ કે જે અત્યારે ઘર પ્રિપેર છે એને ઘર જો અત્યારે તમે બનાવો તો કઈ વસ્તુ તમે ઉમેરો કે કઈ વસ્તુ તમે બાદ કરો?
જો, એક વસ્તુ છે કે આમાં આપણે મોટા ભાગે એમ થાય કે બ્લોક જે વાપરીએ છીએ આમાં સફેદ પથરા આવે છે અને લાલ પણ આવે છે.
હમ હમ
તો લાલ પથરા છે ને એમાં ક્ષારનું પ્રમાણ વધે છે, જેના કારણે જે છે પપડી થવાનું મુખ્ય કારણ થાય. મારો અનુભવ છે બનાવ્યા પછી, કારણ કે મેં સફેદ ન બનાવ્યા, થોડાક મોંઘા હતા, બજેટ અપ થતું હતું, એના કારણે લાલ પથ્થરનો યુઝ કર્યો.
હમ
બીજું કે આપણને એક માન્યતા હતી કે ભાઈ, મકાન બને છે ને બાંધકામ થાય અને જેટલું વધારે પાણી પીવડાવશું એટલું આપણું મકાન છે ને સરળ થાય.
હમ
તો અમારા એન્જિનિયર ભાઈ પાછળથી અમને એવો અનુભવ થયો કે જેટલું પાણી આ તમે આપો છો ને ભેજ અંદર રહી જાય, ભેજ રહી જાય અને પ્લાસ્ટર થયા પછી જ્યારે મકાનનો ટોટલ ઉપરનો ભેજ છે ને બધો જ નીચે આવે, તો નીચેના તરફથી જે છે ને આ બધો રેચ ઉઠે અને આપણો જે કલર છે ને એ બધું જ નકામું થઈ જાય.
હા,
ઇન્ટરનલ ભેજ છે એ કાયમી રહી જાય છે. આ મુખ્ય સમસ્યા છે. એટલે પાણી છે ને આપણને ચોક્કસ સમયાંતરે મકાન જે છે ને એને સ્ટ્રેન્થ આપવા માટે આપવું જોઈએ, પણ એટલું બધું આપણે વારી ઘડી આપીએ તો એનાથી નુકસાન પણ છે. અને ખાસ મને આ મારા ઘરમાં નુકસાન મને દેખાય છે અને હું હેરાન પણ થયો છું આના કારણે.
ઓવર થઈ જાય.
અને બીજું મને બીજા પણ એક જાણવા મળે કે આપણે જે કલર કરીએ છીએ તો એનામાં એક વર્ષ મકાન બનાવ્યા પછી કે તમે જે ઉપરનો ભાગ છે કલર કરીને, કારણ કે એના અંદર ભેજ નીકળી જાય પછી જો આપણે કલર કરીએ ને તો આ સમસ્યાથી બચી શકાય છે એવું મને માનવા.
હમ પપડીવાળી સમસ્યા.
મેં ઉતાવળે થોડીક કરી છે, તો એના કારણે મારે છે એ પપડીની સમસ્યા ઊભી થઈ છે.
જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે એમને આખા મકાન બનાવવાની જે જર્ની છે, યાત્રા, એનામાં શું સલાહ આપશો તમે?
જી.
કઈ ટિપ્સ ખાસ ધ્યાનમાં રાખવાનું કહેશો?
એટલે એક જ વસ્તુ છે કે આપણના ભવિષ્યમાં જે જરૂરિયાત છે એને ધ્યાનમાં લઈને ભલે સમય લાગે પણ આયોજનબદ્ધ રીતે મકાન બનાવવું જરૂરી છે. ઉતાવળે આપણે કરીએ કે મકાન બનાવી નાખીએ, કારણ કે મકાન બનાવ્યા પછી એમાં ફેરફાર કરવો એ બહુ જ મુશ્કેલી છે. એટલે આપણને જે પ્રકારનો સ્પેસ જોઈતો હોય, જે પ્રકારનું આપણને જરૂરિયાત છે એ પ્રકારે પૂરતો સમય લઈ વિચાર કરી અને પછી જ મકાન બનાવવું. અને ખાસ મેં તમને કીધું કે પ્લમ્બિંગ અને લાઇટ ઇલેક્ટ્રિકલ આ બંને ખાસ, કારણ કે એ ભવિષ્યમાં માટે આપણે ઘણા બધા પ્રશ્નો ઊભા કરી શકે છે, એટલે વ્યવસ્થિત તે હોવા જોઈએ.
અમારું માધ્યમ For My Home આપની પાસે આવીને આપની જે ઘર બનાવવાની યાત્રા છે એ ડોક્યુમેન્ટ કરી, એ અનુભવ કેવો રહ્યો?
આપ સરસ આ બધું કરો છો, કારણ કે આના કારણે જે ભવિષ્યના જે મકાન બનાવવાવાળા છે એને સુંદર કંઈક એવી ટિપ્સ મળે કે જેના કારણે એ પોતાનું કંઈક ભાવિ મકાન જે છે એનામાં કંઈક આઈડિયા સુધારો કરી શકે અને પોતાની જરૂરિયાત પ્રમાણે સારામાં સારું મકાન બનાવી શકે. તમે ખૂબ જ સારું કામ કરો છો, ખરેખર મારા તરફથી તમને હૃદયથી અભિનંદન પણ આપું છું.
ધન્યવાદ. આપનો જે ઘર બનાવવાનો અનુભવ છે એ અમારી ઓડિયન્સને ખરેખર હેલ્પફુલ થશે અને એની ઘર બનાવવાની યાત્રા છે ઝડપી ઝડપી, સરળ અને સ્મૂથલી ચાલશે એવું અમે છે એમને ચોક્કસથી હેલ્પ કરશે. Thank you for your valuable time.
Okay, ખૂબ ખૂબ ધન્યવાદ આપ.